આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે. માતા દેવકીના કુખે જનમ્યો રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે. વાલો મથુરાની જેલમાં જનમ્યો રે, કાળી રાતે ગોકુળમાં સિધાવ્યો રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે. શ્રાવણ મહિનામાં વાલા તારી વાટડી રે, આઠમની અંધારી વાલા રાતડી રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે. વાસુદેવ ટોપલામાં લઈને હાલિયા રે, કોટડીના તાળા વાલે તોડ્યા રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે. પ્રભુ શેષ નાગની છાયમાં બિરાજ્યા રે, માતા યમુનાજી હિલોળે ચડ્યા રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે. વાસુદેવ મનમાં મૂંઝાય છે રે, મને આપો માતા મારગડો રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે. મારો કાનો નંદ ઘેર પધાર્યા રે, નંદ ઘેર આનંદ ઉત્સવ થાય છે રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે. ગોકુળવાસીએ શેરિયું શણગાર્યું રે, ગોપીઓ તો હરખ ઘેલી થાય છે રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે. મીરા કહે હું ધન્ય બની આય રાણી રે, મારા કુળમાં કાનુડો અવતર્યો રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે, આહિર નેહડે અવતર્યો મારો કાનજી રે.